નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં કોંગ્રેસના ઉમેદવારના સમર્થનમાં ભવ્ય વિજય વિશ્વાસ ન્યાય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા કોંગ્રેસ દ્વારા આજે ભવ્ય વિજય વિશ્વાસ ન્યાય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર સમર્થનમાં વિજય વિશ્વાસ ન્યાય મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના અપ્સરા સિનેમા ખાતેથી રેલી સ્વરૂપ થઈ હતી અને માંડવી ચોખંડી, ભગતસિંહ ચોક, માર્કેટ ચાર રસ્તા, બિલ્ડિંગ થઈને સરાફી હોલ ખાતે સંપન્ન થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે નેતાઓ જોડાયા હતા. જસપાલસિંહ પઢિયારના સમર્થનમાં આમ આદમી પાર્ટી અને શિવસેનાના કાર્યકરો જોડાયા હતા. આ રેલીમાં 5000થી વધુ બાઇક રેલી નીકળી હતી. એમાં ચંદ્રકાંત ઉર્ફે ભથ્થુભાઈ શ્રીવાસ્તવ, વિભાગના નેતા અમીબેન રાવત, નગરસેવક ચિરાગ ઝવેરી સાથે પ્રમુખ સહિત આગેવાનો આ વિજય વિશ્વાસ ન્યાય રેલીમાં જોડાયા હતા.
કોંગ્રેસ સરકાર લાવીશું, વડોદરામાં કોંગ્રેસ લાવીશું, કોંગ્રેસ સરકાર લાવીશું, જસપાલસિંહ પઢિયાર જીતાડીશું. યુવા ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર બાપુની જીત તો થવાની. પંજો નિશાન છે, આપણે જીતાડશું, કોંગ્રેસની જીત છે પાકી. સાલ છે 2024 ભાઈ મારા, સાલ છે 2000.
હા, બોલો. એ અતુલ આવી ગયા છે.
ભાઈ મારા, કોંગ્રેસની સરકાર લાવી. મતદાન.